દીપ જ્યોતિ પરબ્રહ્મા, દીપ જ્યોતિ જનાર્દન, દીપો મે પાપમ, દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. હું શરણે આવ્યો છું, મારી ભક્તિ અમર કરજો. જ્ઞાન ગંગા નવડાવી દો, મને ભવથી તરાવી દો. હું શરણે આવ્યો છું, મારી ભક્તિ અમર કરજો. મહાબલ બલિયા સંસાર કેરો છે, પ્રભુ દેજો મને શક્તિ, મારો છેલ્લો ફેરો છે, એ ફેરો તરવાને તારે શરણે આવ્યો છું. હું શરણે આવ્યો છું, મારી ભક્તિ અમર કરજો. સંસાર સાગરમાં અટવાય નાવલડી, ભરપૂર તે શ્રાવણ ભાદરવાની આખલડી, એ આંસુના મોતીને તારે ચરણે ચડાવું છું. હું શરણે આવ્યો છું, મારી ભક્તિ અમર કરજો. પ્રભુ તમે અવિનાશી છો, હું નિર્લજ્જ પાપી છું. પ્રભુ તમે વીતરાગી છો, હું દુનિયાનો રાગી છું. હું તરવા આવ્યો છું, મને ભવથી તરાવી દો. હું શરણે આવ્યો છું, મારી ભક્તિ અમર કરજો. મારી ભક્તિ અમર કરજો. મારી ભક્તિ અમર કરજો. સૌને રામ કબીર.
ખૂબ ખૂબ આભાર બહેનો. હવે સમાજ પરિવાર સદસ્યો તેમજ સદૈવ આપણી સાથે રહેતા સર્વ સમાજના સ્નેહી સ્વજનો જે આજે અહીં ઉપસ્થિત છે, તે સૌનું આપણે સામૂહિક રીતે પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. ટ્રસ્ટી શ્રી સન્મુખભાઈ ભક્ત તેમજ મહિલા પાંખના સહમંત્રી મનીષાબેન ભક્તને વિનંતી કે તેઓ સામૂહિક રીતે સૌનું અભિવાદન સ્વાગત કરો.
અમે હૈયાના હરખથી આ ફૂલો ધર્યા છે તમને, એ ફૂલોમાં લાખ ઉમંગો ભર્યા છે, એને સ્વીકારી લેજો તમે પણ સૌ માનથી. એને ખીલવવા માટે અમે પણ કેટલા જતન જો કર્યા છે તમારા માટે. સૌને રામ રામ. હવે પ્રાસંગિક માર્ગદર્શન આપણને સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ તુલસીભાઈ ભક્ત પાઠવશે.
સૌને રામ કબીર. સૂર્યપુત્રી મા તાપીની ગોદમાં આજે આપણે સૌ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અને સાથે સાથે શ્રી રામ કબીર મંદિર ટ્રસ્ટ સુરત આયોજિત દ્વિતીય જન્માષ્ટમી મહોત્સવની અંદર ઉપસ્થિત સમાજના પ્રમુખ ભાઈ શ્રી હસમુખભાઈ, ટ્રસ્ટી મંડળના સૌ સદસ્યશ્રીઓ, કારોબારીના સૌ સદસ્યશ્રીઓ, ભક્ત સમાજ, મહિલા પાંખ, યુવા પાંખ અને ભક્ત સ્પોર્ટ્સ ક્લબના તમામ સદસ્યશ્રીઓ, ઉપસ્થિત સમાજના જુદા જુદા ગામોમાંથી અહીં પધારેલ સર્વે ભક્ત ભાઈઓ, બહેનો, બાળકો, દીકરીઓ, સૌને રામ કબીર. આજ રોજ આપણા ઓગણ્યાસીમાં પ્રજા સ્વતંત્રતા દિન નિમિત્તે સ્વતંત્રતા દિવસની હું સૌને શુભકામના પાઠવું છું. આ દ્વિતીય સમાજ આયોજિત જન્માષ્ટમી મહોત્સવની અંદર પણ આપ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા છો, ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું.
મહિલા પાંખ, યુવા પાંખ અને સ્પોર્ટ્સ ક્લબ
મારે મહાવીરનો વિડીયો ઉતારવાનો છે.
ના સહયોગ વિના કદાચ
એસપીપી
હું આ આયોજન શક્ય બનાવી શક્યો ન હોઉં એવું કહું તો બિલકુલ ખોટું નથી. સ્પોર્ટ્સ ક્લબના દરેક મેમ્બરોનો હું ખરેખર એટલો ઋણી છું. જ્યારે જ્યારે પણ મેં એમને હાકલ કરી છે ત્યારે મારી સાથે ખભે ખભા મિલાવીને એમણે કામ કર્યું છે, તેનો હું સદૈવ ઋણી રહીશ.
SPP Bharat.
સામૂહિક ઉત્સવો ઉજવવામાં પાછળનું કારણ કે આપણી ઘટતી જતી ગામે ગામની જનસંખ્યા, જો આપણે આ રીતે આપણા ઉત્સવો સામૂહિક રીતે ન ઉજવીશું, માટે છેલ્લા બે વર્ષ થયા આ પ્રયત્નો આપણે શરૂ કર્યા છે અને એમાં સફળતા પણ મળેલી દેખાતી છે. આ ઉપરાંત આપણા સમાજ સંચાલિત ભક્તાશ્રમ નવસારી ભક્તાશ્રમ નવસારીને જે રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે એમાં કુલ દેશમાંથી સત્તર હજાર સંસ્થાઓએ ભાગ લીધેલો હતો. નવસારીની ભક્તાશ્રમ શાળાને બેસ્ટ સ્કૂલ મેનેજમેન્ટ સિસ્ટમ તેમજ સોશિયલી એક્ટિવ એજ્યુકેટરનો પ્રથમ ક્રમનો એવોર્ડ પ્રાપ્ત થયો છે, જે આપણા સમાજ માટે ખૂબ ગૌરવની વાત છે. કદાચ આ એવોર્ડ મેળવીને આપણે ભક્તાશ્રમના સ્થાપકોને પણ આજે સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં સફળ રહ્યા છે એવું હું માનું છું. હજી ડિસેમ્બર અને જાન્યુઆરીમાં લગ્નની સિઝનની પણ શરૂઆત થશે. ફરી એક વખત હું સમ આપણે સૌ, હું અને ટ્રસ્ટી મંડળ સૌને નમ્ર અપીલ કરીએ છીએ કે એક વખત સામૂહિક લગ્નની અંદર આપણા પરિવારને જોડીને જો આપણે એને સફળ બનાવીશું તો આપણે ઘણો સમય અને ધન પણ બચાવી શકીશું, જે આપણા સંતાનોના વિકાસ માટે જ કામ આવશે. તો જેમને ત્યાં પણ દીકરા કે દીકરીના લગ્ન હોય, થોડું ખુલ્લા મને વિચારીને એમાં જો આપનો સહયોગ મને પ્રાપ્ત થાય તો કદાચ હું એ સમય અને આપનું ધન બચાવવા માટેનો કદાચ નિમિત્ત બની શકું. એમાં મારો કે સમાજનો કોઈ સ્વાર્થ નથી. ફક્ત ને ફક્ત આપણે કંઈક બચાવીને હજી વધુ પ્રગતિ કરવી છે, એ જ એકમાત્ર ઉદ્દેશ છે. તો આપ સૌને ફરી એક વખત વિનંતી કે આની અંદર અમને સહયોગ કરો તો ઘણી સારી બાબત ગણાશે. ડિસેમ્બર મહિનાની અંદર અમે થોડા કબીરના જ્ઞાની સંતોને પણ આપણી વચ્ચે લાવવાનો પ્રયત્ન કરી રહેલા છે. જો એ સફળ થશે તો આપણને એ સંતોને લાવીને આપણે જે કંઈ મુખ્ય ધારાથી નાની નાની ધારાઓ તરફ જવા માટેના આપણા જે પ્રયાસો થઈ રહેલા છે ભક્તજનોના, એમાંથી ફરી પાછા બધાને વાળીને મુખ્ય ધારામાં લાવવાનો એક મારો પ્રયત્ન રહેશે. આમ તો ઘણી વખત હું કહી ચૂક્યો છું કે આ માતા સરસ્વતીનું મંદિર છે, એ મંદિરની પવિત્રતા જળવાય તે માટે હું આપ સૌને અપીલ કરું છું કે કચરો, પાણીની બોટલ અને વ્યસનો અહીં ન કરો તો ઘણું સારું. કચરો થાય એને વ્યવસ્થિત કચરા પેટીમાં મૂકીએ આપણે. પાણીની બોટલો પણ આપણે ગમે ત્યાં ન મૂકીએ. સ્વચ્છતા હોય ત્યાં મા સરસ્વતી અને લક્ષ્મીનો હંમેશા વાસ હોય છે. તો આપણે એ બંને માતાઓને મેળવવા માટે આપણે સૌ સ્વચ્છતા રાખવા માટે ભાગીદાર બનીએ, એ એક મારી સૌને નમ્ર ટકોર છે. આ ઓડિટોરિયમ પણ જે દાનેશ્વરીએ બાંધીને આપણને આપ્યું છે, એણે પણ પોતાના સાડા છ કરોડ રૂપિયા ખર્ચીને આપણને બાંધી આપેલું છે. હંમેશને માટે વપરાશમાં આપણને રહે અને એની સ્વચ્છતા રહીને આપણને કાયમ આ ઓડિટોરિયમમાં પ્રોગ્રામ કરવાનો ગમે, એટલા માટે ખાસ મારો આગ્રહ છે કે આપણે આને સ્વચ્છ રાખીએ. વિશેષ મારે કશું કહેવાનું નથી. કુદરત આપણા સૌને સુખી અને સમૃદ્ધ કરે એ જ અભ્યર્થના. સૌને રામ કબીર.
ખૂબ ખૂબ આભાર અરવિંદ નાના, ખૂબ સરસ વાતો કરી તમે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. હવે જોગાનું જોગ આજે પંદરમી ઓગસ્ટ છે, તો આજે આપણે ઇઠોતેર વર્ષ પૂર્ણ કરીને ઓગણએંસીના આઝાદીના પર્વમાં પ્રવેશ્યા છે. તો આજે આપણે